હેલો ગાઈસ, શું તમે અમારી ચેનલ પર નવા નવા આવ્યા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હેલો ગાઈસ, તો ફરી આજ તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો ચાલો તારે ટાઈમ બગાડ્યા પર આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો વિડીયો એના માટે છે કે તમે આ સાઈડ બટનનો યુઝ કઈ રીતે કરી શકો છો. જોઈ શકો છો તમે કે આ પ્લે સ્ટોર ખોલ્યું, આ રીતે સાઈડ બટનનો યુઝ કઈ રીતે કરવો એના માટે છે વિડીયો સ્પેશિયલ. તો આ રીતે સાઈડ બટનનો યુઝ કરવા માટે અહીંયાથી તમે જોઈ શકો છો, કે સાઈડ બટન આવી રીતના યુઝ કઈ રીતે કરવું. તો આ રીતે કરી અને સાઈડ બટનને યુઝ કરવા માટે આ રીતે કરવું હોય, આ રીતે સાઈડ બટનને યુઝ કરવા માટે, અથવા તો થ્રી બટન ઉપર કઈ રીતે કરવું, એટલે કે ત્રણ બટન ઉપર કઈ રીતે કરવું, તો એના માટે તમારે કંઈ જ કરવાનું રહેતું નથી. એના માટે તમારે સેટિંગને ઓપન કરવાનું રહેશે. અહીંયાથી તમારે જતું રહેવાનું છે સેટિંગમાં જઈને તમારે નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરવાનું છે. અહીંયાથી નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરશો એટલે અહીંયા લખેલું છે સિસ્ટમ અપડેટ, સિસ્ટમ અપડેટ લખેલું છે, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે આવા પ્રકારનું અહીંયા આઇકન દેખાશે. અહીંયા લખેલું છે સિસ્ટમ નેવિગેશન, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે તમને અહીંયા બતાવે છે, જોઈ શકો છો તમે કે અહીંયાથી તમારે થ્રી બટન અને અહીંયાથી તમે સાઈડ ઉપર સાઈડ ડિસ્પ્લે સેટ કરી શકો છો અને અહીંયા થ્રી બટનનો યુઝ કરવો હોય તો પણ કરી શકો છો. આ સિસ્ટમથી અહીંયાથી આ ભાગમાં કરવું હોય તો પણ કરી શકો સેટિંગ અને આ ભાગમાં કરવું હોય તો પણ કરી શકો. અહીંયાથી થ્રી બટન ઉપર થઈ ગયું, તમે નીચેના ભાગમાં જોઈ શકો કે ત્રણ બટન ઉપર હવે ફોન હેન્ડલ થશે પૂરેપૂરું. અને તમારે સાઈડ બટનનો યુઝ કરવો હોય તો અહીંયાથી આના પર કરી દેવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીંયાથી તમે હવે સાઈડ બટનનો યુઝ કરી શકો છો. અહીંયા બહાર નીકળીને આપણે જોઈએ તો જોઈ શકો છો તમે, અને અહીંયા હું તમને બતાવું તો આટલું કરવાનું રહેશે એના માટે. અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.